અધ્યયન સંપુટ ગણિત, સંખ્યા સાથે રમત. ચલો, રેડી? ચલો, ગુલાબ બનાવી દો. સરસ. ચલો, આ બાજુ જે કાર્ડ આપ્યા છે એ 10 10ની જોડીના કાર્ડ. એક 10, કેટલા 10? 20. બે 10, કેટલા 10? છ 10 એટલે કેટલા? 60. કેટલા 10? ચાર 10 એટલે કેટલા? 40. કેટલા 10 એટલે કેટલા? 10. તારે કેટલા? 30. ત્રણ 10. તો આ બાજુના જોડીના જે કાર્ડ છે એ 10 10ની જોડીના કાર્ડ અને અહીંયા ઉપરના છૂટક કાર્ડ, એટલે કે છૂટા 1, 2, 3, 4, 5, 6 અને 7. હવે આપણે સંખ્યા બનાવવાની છે. તો સંખ્યા બનાવવા માટે રેડી? ચલો, હું કોઈ પણ સંખ્યા બોલીશ, તમારે સંખ્યા બનાવવાની. 10ની જોડીવાળા કાર્ડ આવે અને છૂટક ઉપરના કેટલા છે એ આવે. ચલો, 27, 27. સરસ. આ કેટલા 10ની જોડી હતી? કેટલા કેટલા હતા તારી પાસે? 20. અને ઉપર કેટલા આવ્યા છૂટા? કેટલા થયા? 20 ને 7, 27. સરસ, ગુડ. ચલો, આવી જાઓ પાછા. 56, 56, 56. સરસ. સુહાની, કેટલા કેટલા હતા તારી પાસે? 5. એટલે કેટલા 10? 50. અને તે ઉપર કેટલા છૂટા આવ્યા? 6. 50 ને 6, 56. સરસ, ગુડ. ચલો, પાછા આવતા રહો. 63, 63. ચલો, ગુડ. કેટલા 10 છે તારી પાસે? કેટલા થયા? 60. ઉપર કેટલા આવ્યા? 3. તો 60 ને 3, 63. સરસ, ગુડ. ચલો, 41, 41, 41 કીધું, 41, 41 કીધું, 11 નહીં કીધું, 41. ચલો, સરસ. માહી, કેટલા કેટલા 10 છે તાર પાસે? 40. અને ઉપર કેટલા આવ્યા? ઉપર કેટલા આવ્યા? 1. એટલે કેટલા થયા? 40 ને 1, 41. ચલો, આવી જાઓ પાછા. 14, 14. કેટલા 10 અને કેટલા ઉપર? 14. ચલો, કેટલા 10? 14માં કેટલા 10 હોય? સરસ. કેટલા 10 છે? એક 10. અને ઉપર કેટલા? 4. કેટલા થયા? એક 10 ને 4, 14. સરસ. આવી જાઓ સાઈડમાં.
ચલો, 35, 35, 35 કીધા, 35, 35 કીધા. સરસ. કેટલા દસ છે? 30. અને ઉપર કેટલા આયા? 30 ને 5. સરસ. ચલો, પાછા આવી જાઓ. 52, 52. કેટલા દસ અને કેટલા ઉપર લટકાના? ચલો, 52. સરસ. કેટલા દસ? કેટલા થયા? 50. અને ઉપર કેટલા આયા? 50 ને 2. સરસ, ગુડ.